એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રણવભાઈ તરારની સફળતાની ગાથા, નેટ હાઉસમાં કાકડીની ખેતીનો પ્રેરક પ્રયાસ. અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના કસાણા ગામના ખેડૂતો પ્રણવ નાનજીભાઈ તરારે નવીન ખેતીની પદ્ધતિ અપનાવીને બાગાયતી ખેતીનું નવું ઉદાહરણ પૂરું પાડ્યું છે. પરંપરાગત ખેતીની સીમાઓથી આગળ વધીને પ્રણવભાઈએ નેટ હાઉસમાં કાકડીની ખેતી શરૂ કરી, જેના દ્વારા તેઓ લાખો રૂપિયાની કમાણી કરી રહ્યા છે. આ સફળતા માત્ર તેમના માટે જ નહીં, પરંતુ આજુબાજુના ખેડૂતો માટે પણ પ્રેરણા સ્ત્રોત બની રહી છે. પ્રણવભાઈ જણાવે છે કે નેટ હાઉસમાં કાકડીની ખેતી અનેક ફાયદાઓ લઈને આવે છે. નેટ હાઉસની રચના ખેતીની કુદરતી આફતો જેવી કે વધુ પડતો વરસાદ, તીવ્ર ગરમી કે જંતુના હુમલાથી બચાવે છે. આ ટેકનોલોજી દ્વારા નિયંત્રિત વાતાવરણમાં ઉગાડવામાં આવતી કાકડીઓની ગુણવત્તા ઉચ્ચ હોય છે, જે બજારમાં સારી કિંમત મેળવે છે. વધુમાં, આ ખેતી પરંપરાગત ખેતીની તુલનામાં ઓછા પાણી અને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન આપે છે. પ્રણવભાઈના જણાવ્યા અનુસાર, નેટ હાઉસ ખેતીએ તેમની આર્થિક સ્થિતિને મજબૂત કરી છે અને જીવન ધોરણ ઊંચું લાવવામાં મદદ કરી છે. આ સફળતાનો એક મહત્વનો શ્રેય ગુજરાત સરકારના બાગાયતી વિભાગની સબસિડી યોજનાને જાય છે. પ્રણવભાઈને નેટ હાઉસ બનાવવા માટે આર્થિક સહાય મળી, જેણે શરૂઆતના રોકાણનો બોજ ઘટાડ્યો. આ સબસિડીએ તેમને આધુનિક ખેતીની ટેકનોલોજી અપનાવવા માટે પ્રોત્સાહિત કર્યા. બાગાયત વિભાગ દ્વારા મળેલી તાલીમ અને માર્ગદર્શનથી પણ તેમને ખેતીની નવી પદ્ધતિઓ શીખવા મળી, જેનો ઉપયોગ તેમણે અસરકારક રીતે કર્યો. પ્રણવભાઈની સફળતાએ અરવલ્લી જિલ્લાના અન્ય ખેડૂતોને પણ બાગાયતી ખેતી તરફ આકર્ષ્યા છે. જ્યાં પરંપરાગત ખેતીમાં ખેડૂતોને હવામાનની અનિશ્ચિતતા અને ઓછા નફાનો સામનો કરવો પડ્યો હતો, ત્યાં નેટ હાઉસ જેવી આધુનિક પદ્ધતિઓ નવી આશા જગાવી છે. આજે ઘણા ખેડૂતો કાકડી, ટામેટા, શિમલા મરચા જેવા બાગાયતી પાકો ઉગાડીને સારી આવક મેળવી રહ્યા છે. પ્રણવભાઈની આ સફળતા દર્શાવે છે કે નવીન ટેકનોલોજી, સરકારી સહાય અને મહેનતના સમન્વયથી ખેતીને નફાકારક ધંધો બનાવી શકાય છે. તેમનું ઉદાહરણ અન્ય ખેડૂતોને પ્રેરણા આપી રહ્યું છે કે પરંપરાગત ખેતીની મર્યાદાઓને તોડીને આધુનિક રીતે ખેતી અપનાવવાથી આર્થિક સમૃદ્ધિ અને સ્થિરતા પ્રાપ્ત થઈ શકે છે. રિપોર્ટર ભરત કડિયા, મોડાસા.
મારું નામ પ્રણવ નાનજીભાઈ તરાર છે. હું કસાણા ગામનો રહેવાસી છું, તાલુકો મેઘરજ, જિલ્લો અરવલ્લી. અહીંયા અમે કાકડીનું વાવેતર નાના નર્સરીમાંથી અમે સ્ટાર્ટ કર્યું હતું લાસ્ટ યર. એમાંથી અમને પ્રોડક્શનને સારું એવું રહ્યું, પ્રોફિટ રેશિયો બી સારો છે ને એમાંથી ઇન્સ્પિરેશન લઈને અમે આ મોટો એક એકરનું નેટ હાઉસ કર્યું. એમાં અમને એ મોટા એક એકરમાં અમે લાસ્ટ ફેબ્રુઆરીમાં વાવેતર કર્યું હતું ને એના 45 દિવસ લઈને અમારો પાક ઉતરવાનું ચાલુ થઈ ગયો છે અને જે અમે આજ દિન સુધી એનું 6 ટન સુધીનો માલ ઉતાર્યો છે, જે અમારે સારું એવું ઇન્કમ જનરેટ કરે છે. એમ આ લાભ અમે 75%ના સબસિડીમાંથી, ગુજરાત સરકારના સબસિડીમાંથી લીધો છે, જે હું બીજા ખેડૂતોને બી નિમ્ર વિનંતી કરું છું કે જે સબસિડીનો લાભ લે અને આગળ વધે.